કડીના ધારાસભ્ય કરશનભાઈ સોલંકીનું નિધન થયું છે. તેઓ ઘણા લાંબા સમયથી બીમારીનો સામનો કરતા હતા. તેઓ બીજી વાર કડીના ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા હતા. તેમણે સામાન્ય કાર્યકર્તાથી ધારાસભ્ય સુધીની તેમની રાજકીય સફર ખેડી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ કેન્દ્રીય મંત્રી CR પાટીલે દુઃખ વ્યક્ત કર્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ સોશિયલ માધ્યમ એક્સ પર શ્રદ્ધાંજલિ આપતા લખ્યું કે ગુજરાત વિધાનસભાના સભ્ય શ્રી કરશનભાઈ સોલંકીના અવસાનના સમાચાર આઘાતજનક છે. સાદગીભર્યું જીવન અને વંચિતોના કલ્યાણ માટે કરેલા સેવાકીય કાર્યો માટે તેઓ સદાય યાદ રહેશે.
ખૂબ ખૂબ વિનમ્ર, સેવાભાવી એવા નેતા આજે આપણી વચ્ચે નથી. એમના કુટુંબને એનાથી ખૂબ મોટી ખોટ પડી છે. અમે એમને આ નુકસાન, આ ખોટ ભરપાઈ કરવા માટે એમને શક્તિ આપે એ પ્રભુને પ્રાર્થના કરું છું. ભારતીય જનતા પાર્ટીને પણ એમના જવાથી ખૂબ મોટી ખોટ પડી છે. આ ખોટ ક્યારે ન પૂરી પૂરી થાય એ પ્રકારની આ ખોટ છે. પ્રભુ એમના આત્માને ચીર શાંતિ આપે એવી પ્રભુને પ્રાર્થના કરું છું.